Porbandar જિલ્લાના બખરલા ગામે મેરામણ ખુંટી ઉર્ફે મેરામણ લંગીની હત્યાનો બનાવ સામે આવ્યો છે. અંદાજે રાત્રિના સાડા આઠથી નવ વાગ્યા દરમિયાન જે બખરલા ગામની અંદર જ જે આ હત્યા છે તે હત્યા થઈ હોવાની જે પ્રાથમિક જાણકારી છે તે મળી રહી છે. મેરામણ ખુંટી ઉર્ફે મેરામણ લંગી છે, તેમના જે મૃતદેહ છે તે મૃતદેહને પોરબંદરની જે સરકારી ભાવસિંહજી હોસ્પિટલ છે ત્યાં પોસ્ટમોર્ટમ માટે લાવવામાં આવ્યો છે. ઘટના સ્થળે જે રીતે પોલીસ કાફલો છે તે ઘટના સ્થળે દોડી ગયો હતો અને હાલમાં બગવદર પોલીસ સ્ટેશનના પીએસઆઈ સહિત જે સ્ટાફ છે તે હોસ્પિટલ ખાતે હાજર છે. મહત્વની વાત છે કે આજે નામચીન જે વ્યક્તિ જે છે તેમના જે હત્યા છે તે હત્યા કોણે કરી છે અને હત્યા પાછળ શું કારણ છે તે સહિતની જે તપાસ છે તે પોલીસ દ્વારા કરવામાં આવ્યા બાદ જ હત્યાનું જે સાચું કારણ છે તે સામે આવી શકશે.